તમે હાવજના બરડા ફાડી નાખે એવા મારા ભાઈઓ મારી હારે. અને હકીકતની વાત કહેવા જઉં તો હરચું કૂતરું ચેડા થાય તો ભાઈઓ વંડીઓ ઠેકતા જાય, એ કે ઊભા લેતા નથી. આ મારો જાત અનુભવ છે. અને એ જ હાવજનો બરડો ફાડે એવો હું છું, જે કોઈ દાડો ઊભો રહ્યો નથી, વંડીઓ ઠેકી ગયો છે. હમણાં મારા દાદા આમ ફૂલ ઢેગલી થઈને બેઠા હો, દારૂ પીવાનો ચાલુ છે, સાઈડમાં રાજસ્થાની ગીત વાગે હેરું. મેં કીધું, દાદા. કે હા, બોલો બેટા. મેં કીધું, આટલો મત પીયો. મન કે શું ભેગું આબાનું? કીધું આમ આમ કીધું, પીશો તો મિલીને શું જાશો, એટલે માપે પીયો કીધું. બાકી જિંદગીમાં બધા પૈસા તો વાપરવા હાટું જ કમાતા હોય છે. તમે ધન કમાશો, દોલત કમાશો, એક સમય એવો આવશે તો એ ખૂટી જશે. હે, ભેગું મત કરો. હું તો કહું છું કે ખાઈ ખાઈને પેટ વધારો, કેમ કે ધન દોલત ઘટી જશે, પેટ વધારેલું કોઈ દી ઘટશે નહીં. અને છોકરા પૂછે કે બાપા, શું વધારશો? તો પછી કહેવાનું કે આ છે ને. હે, મારા દાદાને હું ઘોડિયામાં હૂતો હતો નાનો એવો, અને તાર તો મેં ઓછાથી વાતા કરો, ચમ કે મોઢાથી બોલીશ એમ કહીશ તો વળી તમે એમ કહીશો કે છોકરા ચાર ના બોલવા માંડ્યા. મારા દાદા મારા પાસે કોઈ રેવા દીધું નથી, જેમ પહેલા મેં તમને વાત કરી. તો હું ઘોડિયામાં પડ્યો પડ્યો દાદાને કહું, દાદા, આમ બધું ઉલાડી મજ્જો, કોક વધવા ગયો. તો દાદાએ મને હસીને જવાબ આપ્યો કે બેટા, તારું કરમ મેં વાંચ્યું છે, તું મોટો થઈને કોઈ વધવા જીવાનો છે નહીં, એટલે હું પહેલથી પૂરું કરીને જોઉં છું. એટલે બેટા, તારું કામ હું કરું છું, તું મને કઈ કેમ મત, આશીર્વાદ આપ. તો દાદો બૂમ પડાવતા ગયા અને અત્યારે સાહેબ શ્રીએ કીધું કે 75 વર્ષે મોત આવી જાય, પણ અત્યારના ખોરાક પ્રમાણે 40, 50 પહોંચ્યા તાર પહોંચ્યા છે. હે, તો જે જૂના ખોરાક હતા એની ઉંમર હતી 75-80 વર્ષની, બાકી અત્યારની ઉંમર કાઠી છે, એટલે જોડાઈ જાજો, હું તો કહું છું. એટલે છોકરો ચેડે ગાળે નાજે, નકા વજન કોટે જોછી જોછી નાખશે કે ના, 1.5 કિલોની નહીં, 20 કિલો વાળી જવા જો. બેન, હવે આટલું ઘણું હે? હવે કહેતા તો પગે પડું પડો.